ફોરેન જાય અને એ લોકોને પૂછો તમે, ગમે તેટલું અહીંયાથી ભણીને ગયો હશે, તો એ શરૂઆતમાં નોકરી ત્યાં જઈને શું કરે છે, તો એ કોઈ દાડો તમને એટલું જ કહેશે, શું કરે છે ભાઈ તું ત્યાં? શું કરે? જોબ કરે છે. બસ આટલું જ બોલે, જોબ કરું છું. શું કરે? જોબ બોલ બોલવાનું પતી ગયું. પછી શું કરે છે, કેટલું ભણેલો છે, કોઈ આપણે પૂછતા નથી ને એ કહેવા તૈયાર નથી. પણ જેમ જેમ એની ત્યાં આગળ નોકરી મળ્યા પછી, સેટલમેન્ટ થયા પછી, એને પોતાની જોઈતી, એને જેમાં રસ હોય, જે લાઈનમાં એ ભણ્યો છે, એની નોકરી એ નોકરી મેળવ્યા પછી પ્રાપ્ત થઈ શકે એના માટેનો પ્રયત્ન કરે. એવી જ રીતે આપણા બધાને એવું હોય, પણ આપણે અહીંયા આગળ મગજમાં, મારી પાસે એવું પણ એક મારા ત્યાં ફોરેન એક મિત્ર આવેલો હતો કે કે છોકરાઓ વેલ સેટલ છે ત્યાં આગળ, પૈસાની કોઈ કમી નથી, પણ એમના છોકરા પણ તેમની જ્યારે ફ્રી ટાઈમ હોય, એમની પાસે બધા પાસે કાર હોય, તો એ કાર એ લોકો લખાઈ રાખે, તો એ બે કલાક એ ટેક્સી તરીકે ત્યાં આગળ.